અમદાવાદના દ્રશ્યો જોજો, અમદાવાદના સીધા દ્રશ્યો છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાની સાથે એ પણ વિડીયો જોજો જ્યાં જળભરાવ પણ શરૂ થઈ ચૂક્યો છે. Narol, Naroda, Nikol, SG highway, SP ring road, Shela, Shilaj, Ranip, Vadaj, Amraiwadi, Meghaninagar તમામ ઠેકાણે વરસાદ વરસી રહ્યો છે. પણ આ વરસાદની વચ્ચે પહેલાં જ વરસાદે પેપર ઉપર જે પ્રી મોન્સૂન પ્લાન હોય છે એની કેવી રીતે પોલ ખુલી છે એના આ દ્રશ્યો છે. અમદાવાદના સીધા દ્રશ્યો પણ જોઈ શકો છો અને થોડીક મિનિટો પહેલાંના દ્રશ્યો, વિડીયો કે જેની અંદર શહેરની અંદર પાણી ભરાયું છે એ પણ જોઈ શકો છો. એ સીધા દ્રશ્યો પણ મારી ટીમને કહીશું આપણે પ્રસારિત કરીશું. અમદાવાદની અંદર હાલ પણ વરસાદ વરસી રહ્યો છે. ન માત્ર અમદાવાદ શહેર, અમદાવાદ જિલ્લામાં પણ વરસાદ છે, ગાંધીનગરમાં પણ વરસાદ છે, ગાંધીનગરના ગ્રામીણ વિસ્તારમાં પણ વરસાદ છે. ખેર, શહેરી વિસ્તાર માટે આ સમસ્યા ચોક્કસથી હોઈ શકે, પણ મારો ખેડૂત ખુશખુશાલ છે, કારણ કે ચોમાસાની ખેડૂત રાહ જોતો હોય છે, ચાતક નજરે રાહ જોતો હોય છે, કાગ ડોળે રાહ જોતો હોય છે. અને જ્યારે પહેલું બૂંદ પડે છે વરસાદનું અને માટીની જે ખુશ્બુ આવે છે ને, એ ખુશ્બુ આખા વર્ષ સુધી ખેડૂત માટે આશાનું કિરણ લઈને આવે છે. પણ અમદાવાદના દ્રશ્યો જોજો. ફરી એકવાર કહીશ, શહેરી વિસ્તાર, મહાનગરપાલિકા જ્યાં જ્યાં ઊંઘતું રહ્યું છે ત્યાં સમસ્યા છે, પણ ગ્રામીણ વિસ્તાર અને મારો ખેડૂત ખુશખુશાલ છે, કારણ કે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે.